હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે પ્રોબેશન ઓફિસર અંતર્ગત થર્ટી થ્રી માર્ક્સ જેટલું વેટેજ જે છે એ આ સબ્જેક્ટને આપવામાં આવ્યું છે અને એ અંતર્ગત આપણે સામાજિક સિદ્ધાંતો, સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોની ચર્ચા કરી રહ્યા છે અને એમાં પણ ઉત્ક્રાંતિવાદ વિશે ડિટેલમાં અભ્યાસ કરી રહ્યા છે. જો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ પણ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે હર્બર્ટ સ્પેન્સરનો જે સિદ્ધાંત છે એ સાથે સાથે એમના ખ્યાલો, એમના દ્વારા લખવામાં આવેલા પુસ્તકોની ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આપણે જે નેક્સ્ટ ટોપિક છે એ વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણે જોઈએ ઉત્ક્રાંતિના સિદ્ધાંતનું મૂલ્યાંકન. તો ચાર્લ્સ ડાર્વિન દ્વારા જીવશાસ્ત્રમાં ઉત્ક્રાંતિ અંગેના સિદ્ધાંતે તે સમયની સમાજ વ્યવસ્થા તેમજ ધર્મ વ્યવસ્થા પર ઘેરા પ્રત્યાઘાતો પાડ્યા હતા. આપણે અગાઉ પણ જોયું હતું કે એ સમયનો જે રિલિજિયસ સોસાયટી હતી એના લોકોને અને સાથે સાથે પર્ટિક્યુલર ધર્મ સાથે જે જોડાયેલા લોકો છે તો એમને વિચારવા ઉપર વિવશ કર્યા હતા અને સાથે સાથે એ સમયની જે સમાજ વ્યવસ્થા હતી એ અને જે ધર્મ વ્યવસ્થા હતી એની ઉપર પણ ઘણા બધા જે પ્રત્યાઘાતો છે, બેઝિકલી જે પડઘાઓ છે એ પડે છે. એ સમયનો જડત્વવાદ ડાર્વિનની વિરુદ્ધ કાર્યરત હતો. જે લોકો જડ, રિજિડ થિંકિંગ ધરાવતા હતા એ લોકોની જો આપણે વાત કરીએ તો એ સમયના જે લોકો હતા એમણે એનો વિરોધ કર્યો. જ્યારે ડાર્વિન પોતાના જે ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતને રજૂ કરે છે તો એ સમયમાં શું કરે છે, એમનો ડાર્વિનનો વિરોધ કરવામાં આવે છે. આ સમગ્ર પ્રક્રિયામાં ડાર્વિનના ઉત્ક્રાંતિવાદ સમક્ષ બે પ્રશ્નો ઉદ્ભવે છે. એક, જો આજનો માનવી વાનરમાંથી થયેલ ઉત્ક્રાંતિક અવસ્થાનું પરિણામ છે તો વર્તમાન વાનરો માનવ ક્યારે બનશે? તો એક પ્રશ્ન એવો ઉદ્ભવે છે, જ્યારે ડાર્વિન ઉત્ક્રાંતિવાદ રજૂ કરે છે ત્યારનો એક ક્વેશ્ચન એવો ઉદ્ભવે છે કે જો આજનો માનવી જે છે એ બેઝિકલી જો વાનરમાંથી ઉદ્ભવેલ છે તો પ્રશ્ન એ છે કે આજના જે વાનરો છે એ માનવ ક્યારે બનશે, એવો લોકો એક પ્રશ્ન કરે છે. અને બીજો પ્રશ્ન એ ઉદ્ભવે છે કે જો ઉત્ક્રાંતિ સતત ચાલતી પ્રક્રિયા હોય તો માણસ તરીકે ઉત્ક્રાંતિ પામ્યા બાદ આધુનિક માનવીનો ભાવિ ઉત્ક્રાંતિક સ્વરૂપ અંગે ડાર્વિન મૌન કેમ છે? અને બીજો પ્રશ્ન એ છે કે જ્યારે ડાર્વિન અને સાથે સાથે હર્બર્ટ સ્પેન્સરથી માંડીને બધા જ જે વિદ્વાનો હતા એમણે એવું કીધું કે ઉત્ક્રાંતિ એ સતત ચાલતી પ્રક્રિયા છે, તો જે અત્યારનો માનવી છે એટલે કે અત્યારનો જે માણસ છે એ ઉત્ક્રાંતિ પામ્યા બાદ આધુનિક માનવીનો ભાવિ ઉત્ક્રાંતિક સ્વરૂપ કેવું હશે? એટલે કે જો આજનો આધુનિક માનવી છે એનું ભવિષ્યમાં ઉત્ક્રાંતિક સ્વરૂપ આવશે તો એનું સ્વરૂપ કેવું હશે એ અંગે ડાર્વિન મૌન કેમ છે, મતલબ શા માટે એની પાસે કોઈ આન્સર નથી. તો બે પ્રશ્ન જે છે કે એક, જો વાનરમાંથી ઉત્ક્રાંતિ થયેલી અવસ્થાનું પરિણામ અત્યારનો માનવ છે તો ભવિષ્યમાં એટલે મતલબ વર્તમાન વાનરો છે એ માનવી ક્યારે બનશે? અને નેક્સ્ટ છે કે ઉત્ક્રાંતિ પામ્યા બાદ જે આધુનિક માનવી છે તો એનું ભાવિ ઉત્ક્રાંતિક સ્વરૂપ અંગે ડાર્વિન પાસે કોઈ પ્રશ્નનો જવાબ કેમ નથી? તો આ બે પ્રશ્ન જે છે એ ઉદ્ભવે છે. આ પ્રમાણે હર્બર્ટ સ્પેન્સરના સામાજિક ઉત્ક્રાંતિવાદને પણ ટીકાત્મક એરણે ચકાસાયો. એ દ્રષ્ટિએ સમાજ અથવા સંસ્કૃતિના વિભિન્ન પાસા એક રેખીય અને એક જ પ્રકારના ક્રમમાં આવે છે. ઓકે, અને સાથે સાથે જેમ હર્બર્ટ સ્પેન્સરે પણ કીધું હતું કે સમાજ જે છે એ પરિવર્તનશીલ છે, એમાં ઉત્ક્રાંતિ સતત આવે છે, તો એને પણ ટીકાત્મક વાદનો ભોગ બને છે, એટલે કે એની ઉપર પણ ટીકા થાય છે. અને એ દ્રષ્ટિએ આપણે જોઈએ તો જે સમાજ છે એ અને સંસ્કૃતિના જે વિભિન્ન પાસાઓ છે એ એક રેખીય એટલે કે એક જ ડાયરેક્શનની અંદર મૂવ થતા હોય, એ એક જ પ્રકારના ક્રમમાં આવે છે. હર્બર્ટની એ દલીલ જે છે ક્ષતિપૂર્ણ છે. હર્બર્ટ સ્પેન્સરની અન્ય દલીલ મુજબ ઉત્ક્રાંતિ ધીરે ધીરે ક્રમિક એટલે કે ગ્રેજ્યુઅલ આવે છે, પરંતુ ધર્મમાં જ્યારે પરિવર્તન આવે છે ત્યારે કેટલીક વખત એકાએક અથવા હિંસાત્મક રીતે આવે છે, એ બાબત પણ નોંધપાત્ર છે. જ્યારે હર્બર્ટ સ્પેન્સરે એવું કીધું કે ઉત્ક્રાંતિ છે એ ક્રમિક છે, એટલે કે ગ્રેજ્યુઅલી પર્ટિક્યુલર ફેઝ પછી આવે છે. એક પગથિયાથી બીજા પગથિયા ઉપર જવું હોય તો એના માટે તમારે જે કોઈ પ્રોસેસ છે એ ફોલો કરવી પડે, સમય જે છે એ સમય જતાં એમાં પરિવર્તન આવે છે. પરંતુ બીજો જે બીજી ટીકા એવી કરવામાં આવી કે જ્યારે ધર્મમાં પરિવર્તન અચાનક આવે છે તો કેટલીક વખત એકાએક અથવા તો હિંસાત્મક રીતે પરિવર્તન આવે છે, હિંસા ફાટી નીકળે છે, એકાએક પરિવર્તન આવે છે, તો એ બાબતનું શું? તો એ પ્રમાણે એમની ટીકા કરવામાં આવે છે. હર્બર્ટ સ્પેન્સરે સમાજને એક આંગિક તંત્ર તરીકે જોવાનો પ્રયત્ન કર્યો છે, જ્યારે દેહ રચનામાં એક પણ અંશ ઉમેરી શકાતો નથી, એટલે કે મૂલતઃ પરિવર્તન શક્ય નથી. જ્યારે બીજી તરફ માનવ સમાજની કલ્પી ન શકાય એ રીતે કાયાપલટ થાય છે. આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું હતું કે હર્બર્ટ સ્પેન્સર એક સમાજને આંગિક તંત્ર એટલે કે આપણા માનવ શરીર તંત્ર સાથે સંકળાવે છે. નાવ સીધી વસ્તુ છે કે જ્યારે માનવ શરીરની આપણે વાત કરીએ તો એમાં કોઈ પણ અંશ અથવા તો કોઈ પણ એક અંગ ઉમેરાતું નથી, પરંતુ બીજી તરફ આપણે જો માનવ સમાજની વાત કરીએ, સોસાયટીની વાત કરીએ, તો ઇન that case સમાજમાં કાયાપલટ થાય છે, સમાજમાં જે ચેન્જીસ છે એ ચેન્જીસ આવે છે, તો એનું શું? આ ઉપરાંત ઉત્ક્રાંતિ પ્રગતિમય પરિવર્તન છે. હર્બર્ટ સ્પેન્સરની આ દલીલ પણ ટીકાને પાત્ર બની છે. તો હર્બર્ટ સ્પેન્સરે જ્યારે કીધું કે હંમેશા સમાજ જે છે એ પ્રગતિશીલ છે, એમાં પ્રગતિ થાય છે, એમાં ચેન્જીસ આવે છે, તો આ દલીલ જે હતી એ પણ ટીકાને પાત્ર બની છે, કારણ કે આ બાબત એમ સૂચવે છે કે ભૂતકાળ નિરાશાજનક હતો, વર્તમાન ધીરજ માંગી લે છે અને ભવિષ્ય ઉજળું છે. ઓકે, તો એમની પણ ટીકા થઈ છે અને એમના પ્રમાણે જે ભૂતકાળ હતો એ નિરાશાજનક હતો, વર્તમાન જે છે ધીરજ માંગી લે છે, પેશન્સ રિક્વાયર્ડ છે અને ભવિષ્ય જે છે એ બ્રાઇટ છે, તો એ અંગે પણ ટીકા થઈ છે. હવે માનવશાસ્ત્રમાં ઉત્ક્રાંતિવાદના સમર્થકો. એક વસ્તુ છે કે જ્યારે કોઈ નવો પ્રિન્સિપલ આવે અથવા તો નવો સિદ્ધાંત આવે તો એની ટીકા પણ થાય છે, પરંતુ કેટલાક જે લોકો હોય એના સમર્થકો પણ હોય છે. તો હવે આપણે આજે ઉત્ક્રાંતિવાદના સમર્થકો છે એના વિશે થોડી ડિટેલમાં ચર્ચા કરીએ તો જીવશાસ્ત્ર તેમજ સમાજશાસ્ત્રની જેમ માનવશાસ્ત્રમાં પણ ઉત્ક્રાંતિવાદી વિદ્વાનો જોવા મળે છે. જેમ જીવશાસ્ત્રની વાત કરીએ, સમાજશાસ્ત્રની વાત કરીએ, તો એવી જ રીતે બેઝિકલી ઉત્ક્રાંતિવાદી વિદ્વાનો જે છે એમણે આમનો સપોર્ટ કર્યો છે. હવે સમર્થકોની વાત કરીએ તો એના નામ અગત્યના છે Sir Henry Maine, Edward B Tylor, Lewis Henry Morgan, Sir James Frazer. આ જે પણ વિદ્વાનો છે એ ઉત્ક્રાંતિવાદીના સમર્થકો હતા. કોણ કોણ? તો Sir Henry Maine, Edward B Tylor, Lewis Henry Morgan અને સર જેમ્સ ફ્રેઝર. ફર્સ્ટ જે છે એડવર્ડ બી ટાઇલર, તો તેઓએ અઢારસો ને એકોતેરમાં પ્રિમિટિવ કલ્ચર નામનું પુસ્તક લખ્યું. તો આ અગત્યનો સવાલ જે છે ઘણી વખત પૂછાયેલો છે કે ઓગણીસો ને પ્રિમિટિવ કલ્ચર નામનું પુસ્તક કોણે લખ્યું હતું? તો એડવર્ડ બી ટાઇલર નામના વિદ્વાને લખ્યું હતું. એ મુજબ જંગલી અવસ્થા માનવ જાતની પ્રારંભિક અવસ્થા છે. જો આપણે જંગલી અવસ્થાની વાત કરીએ, પ્રિમિટિવ મેનની વાત કરીએ, તો એ બેઝિકલી માનવ જાતની પ્રારંભિક અવસ્થા હતી, જેમાંથી ક્રમશઃ વિકાસ બાદ ઉચ્ચ પ્રકારની સંસ્કૃતિનો વિકાસ થાય છે. ટાઇલરે ધર્મના વિકાસને ત્રણ અવસ્થા દ્વારા વ્યક્ત કર્યો છે. તો એમણે એવું કીધું કે એવું કહ્યું કે જે ઉચ્ચ પ્રકારની સંસ્કૃતિનો વિકાસ જે છે એ આ અવસ્થાને પછી થયો છે, અને એમણે જે ધર્મના વિકાસ છે એને ત્રણ તબક્કામાં અથવા તો ત્રણ અવસ્થામાં વ્યક્ત કરેલો છે. તો ધર્મનો વિકાસ ફર્સ્ટ ફ્રેઝ છે જીવવાદ એટલે કે એનિમિઝમ, પછી છે અનેકેશ્વરવાદ પોલિથેઇઝમ અને એકેશ્વરવાદ મોનોથેઇઝમ. ઓકે, અનેકેશ્વરવાદ મતલબ ઘણા બધા ઈશ્વર છે એવું બિલીફ કરવું. એકેશ્વરવાદ એટલે કે જેટલી આપણી માન્યતાઓ છે એ બધી તો ઠીક છે, પરંતુ ઈશ્વર જે છે એક જ છે, મોનોથેઇઝમ. તો જે ટાયલર છે એ ધર્મના વિકાસને ત્રણ અવસ્થામાં વ્યક્ત કરે છે. એક જીવવાદ એટલે કે એનિમિઝમ, નેક્સ્ટ છે અનેકેશ્વરવાદ એટલે કે પોલિથેઇઝમ અને નેક્સ્ટ એકેશ્વરવાદ એટલે કે મોનોથેઇઝમ. નેક્સ્ટ છે લુઈસ હેનરી મોર્ગન. તો લુઈસ હેનરી મોર્ગન જે છે અઢારસો ને સત્યાસીમાં પોતાના પુસ્તક એન્શન્ટ સોસાયટી, તો અગેન પુસ્તકનું નામ યાદ રાખવાનું છે, એન્શન્ટ એટલે કે જે જૂની સોસાયટી એટલે કે સમાજ છે, એમાં વિકાસ અંગેના તબક્કાઓ વર્ણવે છે. એ મુજબ એમણે પણ ત્રણ અવસ્થા દર્શાવી છે. જંગલી અવસ્થા એટલે કે સેવેજરી, બર્બરતાની અવસ્થા બર્બેરિઝમ બાર્બેરિઝમ અને સભ્યતાની અવસ્થા એટલે કે સિવિલાઇઝેશન. તો પુસ્તકનું નામ યાદ રાખવાનું છે એન્શન્ટ સોસાયટી અને વિકાસ ઉત્ક્રાંતિ અંગેના ત્રણ તબક્કા, જંગલી અવસ્થા, બર્બરતાની અવસ્થા અને સભ્યતાની અવસ્થા. નેક્સ્ટ છે સર જેમ્સ ફ્રેઝર. તો અઢારસો નેવુંમાં એમના પોતાના પુસ્તક ગોલ્ડન બો, અગેન યાદ રાખવાનું છે, એમાં સર ફ્રેઝર જેમ્સ જણાવે છે કે જાદુ, ધર્મ અને વિજ્ઞાનની જુદી જુદી અવસ્થામાંથી વિકાસ પામી આગળ આવ્યા છે. ઓકે, જો આપણે વર્તમાન સમયની ઉત્ક્રાંતિની વાત કરીએ તો જાદુ ટોણા, ધર્મ અને વિજ્ઞાન જે છે એ જુદી જુદી અવસ્થામાં વિકાસ પામીને આગળ આવ્યા છે.
ઓકે, એમનું ખાલી પુસ્તકનું નામ જે છે એ યાદ રાખવાનું છે, ગોલ્ડન બો નામનું પુસ્તક જે છે એમણે લખેલું છે. નેક્સ્ટ છે સર હેનરી મેઇન. તો સર હેનરી મેઇને અઢારસો ને એકસઠમાં પોતાનું પુસ્તક એન્શન્ટ લો પ્રસિદ્ધ કર્યું. તો આ પુસ્તકનું નામ યાદ રાખવાનું છે કે સર હેનરી મેઇન જે છે અઢારસો ને એકસઠમાં પોતાનું પુસ્તક જે છે એન્શન્ટ લો એ પ્રસિદ્ધ કરે છે. આ પુસ્તક દ્વારા તેમણે સામાજિક સમૂહોના વિકાસનો સિદ્ધાંત પ્રતિપાદિત કર્યો છે. તો સિદ્ધાંતનું નામ પણ યાદ રાખવાનું છે, સામાજિક સમૂહોના વિકાસનો સિદ્ધાંત. તો આ સિદ્ધાંત કોણે આપેલો છે? સર હેનરી મેઇન દ્વારા આપવામાં આવેલો છે. નેક્સ્ટ, નવ ઉત્ક્રાંતિવાદ. ઉત્ક્રાંતિવાદના સૈદ્ધાંતિક વિકાસના એક અરસા બાદ સિદ્ધાંતની એક નવી શાખા એટલે કે નવ ઉત્ક્રાંતિવાદ તરીકે વિકાસ પામે છે. ઓકે, એક ચોક્કસ સમય પછી જ્યારે ઉત્ક્રાંતિવાદ આપવામાં આવ્યો એના પછી, એટલે કે ઉત્ક્રાંતિવાદનો જે સિદ્ધાંત હતો એના વિકાસના અમુક સમય પછી નવી એક જે શાખા છે, નવી એક બ્રાન્ચ છે, નવી એક ચિંતન છે એ આવે છે અને એને આપણે નવ ઉત્ક્રાંતિવાદ તરીકે ઓળખીએ છીએ. સમાજશાસ્ત્ર તેમજ માનવશાસ્ત્રમાં પણ નવ ઉત્ક્રાંતિવાદી ચિંતકો પોતાના વિચાર રજૂ કરે છે. પરિણામ સ્વરૂપે નવ ઉત્ક્રાંતિવાદની એક અલગ તેમજ વિસ્તૃત શાખા તરીકે તે વિકાસ પામે છે. પર્ટિક્યુલર સમય જતા બાદ જે ચેન્જીસ આવે છે, જે પ્રિન્સિપલ્સ છે એમાં મોડિફિકેશન થાય છે અને એના આધારે શું થાય છે, નવ ઉત્ક્રાંતિવાદની એક અલગ અને વિસ્તૃત શાખા જે છે એ વિકાસ પામે છે. નવ ઉત્ક્રાંતિવાદીઓ સામાજિક જીવનની વૃદ્ધિ, સામાજિક જીવનની વધતી જતી જટિલતા અને તેની સાથે સામાજિક જીવનના સંગઠનમાં આવેલા પરિવર્તનને સમજાવવા વિભેદીકરણ એટલે કે ડિફરન્સિએશન, સુગ્રથન એટલે કે ઇન્ટિગ્રેશન અને અનુકૂલન એડેપ્શનના ખ્યાલનો ઉપયોગ કરે છે. તો આ ત્રણ ખ્યાલ અગત્યના છે કે જે નવ ઉત્ક્રાંતિવાદીઓ છે એ સામાજિક જીવનની વૃદ્ધિ અને વધતી જતી જે જટિલતા છે, કોમ્પ્લેક્સિટી કોમ્પ્લેક્સિટી અને સાથે સાથે જે પરિવર્તન આવ્યું છે એ સમજવા માટે વિભેદીકરણ કયા ત્રણ ફ્રેઝને અગત્યના સમજે છે? તો વિભેદીકરણ એટલે કે ડિફરન્સિએશન, સુગ્રથન ઇન્ટિગ્રેશન અને અનુકૂલન એટલે કે એડપ્શન, આ ત્રણ ખ્યાલોનો ઉપયોગ કરે છે. તો બેઝિકલી આ ચેપ્ટર અંતર્ગત તમારે યાદ રાખવાનું છે કે જો સમર્થકોની આપણે વાત કરીએ તો એડવર્ડ બી ટાઇલર, એમનું પુસ્તક પ્રિમિટિવ કલ્ચર અને એમણે જે ત્રણ ફ્રેઝ આપ્યા છે એ જીવવાદ, અનેકેશ્વરવાદ અને એકેશ્વરવાદ. પછી લુઈસ હેનરી મોર્ગન, જેમનું પુસ્તક એન્શન્ટ સોસાયટી, એમણે ત્રણ અવસ્થા બતાવી છે, જંગલી અવસ્થા, બર્બરતાની અવસ્થા અને સભ્યતાની અવસ્થા. ધેન સર જેમ્સ ફ્રેઝર, એમનું જે પુસ્તક છે ગોલ્ડન બો. પછી છે સર હેનરી મેઇન, જેમણે પોતાનું પુસ્તક લખ્યું છે એન્શન્ટ લો. અને નવ ઉત્ક્રાંતિવાદની વાતો કરીએ તો એમાં ત્રણ ફ્રેઝ એટલે કે ત્રણ જે વસ્તુ છે અગત્યની છે, વિભેદીકરણ, સુગ્રથન અને અનુકૂલન એટલે કે ડિફરન્સિએશન, ઇન્ટિગ્રેશન અને એડપ્શન. હવે આપણે જોઈએ કે આ બેઝિકલી ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત છે એ ચેપ્ટરમાંથી કેટલાક અગત્યના ક્વેશ્ચન્સ જે છે, તો જીવશાસ્ત્રમાં ઉત્ક્રાંતિના પિતા તરીકે કોની ગણના થાય છે? અગત્યનો સવાલ છે. Option A Ronald Fletcher, option B Charles Darwin, option C Herbert Marcuse અને ઓપ્શન ડી જીન એપ્ટિસિસ્ટ લેમાર્ક. તો here the correct answer is option B, Charles ડાર્વિનની જે ગણના છે એ ઉત્ક્રાંતિના પિતા તરીકે થાય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઉત્ક્રાંતિ સંબંધિત ઉપાર્જિત લક્ષણોના વારસાનો સિદ્ધાંત કોણે આપ્યો? Jean Baptiste Lamarck, option B Herbert Spencer, option C Charles Darwin, option D Edward B Tylor. તો here the correct answer is option A, Jean Baptiste Lamarck દ્વારા ઉત્ક્રાંતિ સંબંધિત જે ઉપાર્જિત લક્ષણોના વારસાનો સિદ્ધાંત છે, એટલે કે ઉપાર્જિત લક્ષણોના વારસાનો સિદ્ધાંત એ જીન બેપિસ્ટ લેમાર્ક દ્વારા આપવામાં આવ્યો. નેક્સ્ટ છે, An Essay on the Principle of Population પુસ્તકમાં વસ્તી વૃદ્ધિ અંગેનો સિદ્ધાંત કોણે આપ્યો? તો બે ક્વેશ્ચન અગત્યના છે. વસ્તી વૃદ્ધિ અંગેનો સિદ્ધાંત કોણે આપ્યો? Option A Herbert Spencer, option B Lewis Henry Morgan, option C James Frazer and option D Thomas Robert Malthus. તો here the correct answer is Thomas Robert Malthus. એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે કે થોમસ રોબર્ટ માલ્થસ દ્વારા વસ્તી વૃદ્ધિ અંગેનો સિદ્ધાંત કયા પુસ્તકમાં આપવામાં આવ્યો છે? તો An Essay on the Principle of Population. Next, સામાજિક ઉત્ક્રાંતિના પ્રણેતા તરીકે કોણ પ્રસિદ્ધ છે? Option A Emile Durkheim, option B Charles Darwin, option C Herbert Spencer અને option D Henry Maine. So here the correct answer is Herbert Spencer. ઉત્ક્રાંતિના પ્રણેતા, સામાજિક ઉત્ક્રાંતિના પ્રણેતા, તો ઓપ્શન is Herbert Spencer. પણ એવો ક્વેશ્ચન પૂછાય કે ઉત્ક્રાંતિના પિતા, તો આન્સર આવશે ચાર્લ્સ ડાર્વિન. નેક્સ્ટ ક્વેશ્ચન છે, માનવશાસ્ત્રમાં ઉત્ક્રાંતિની ઘટનાનો પરિચય કરાવતું પુસ્તક પ્રિમિટિવ કલ્ચરના લેખક કોણ છે? ઓકે, જે ઉત્ક્રાંતિની ઘટનાઓ છે એ અંગેની પરિચિત કરાવતું પુસ્તક છે પ્રિમિટિવ કલ્ચર, એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? Option A Lewis Henry Morgan, option B James Frazer, option C Herbert Spencer and option D Edward B Tylor. તો here the correct answer is option number D, Edward B Tylor દ્વારા બેઝિકલી પ્રિમિટિવ કલ્ચર નામનું પુસ્તક લખાયું છે, જેમાં ઉત્ક્રાંતિની ઘટનાનો પરિચય કરાવવામાં આવ્યો છે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં સમજ પડી હશે. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.